મુંદ્રામાં ખોટા દુષ્કર્મ કેસમાં ફસાવવાની ધમકી આપી મકાન કાર પડાવનાર વિરુદ્ધ કાર્યવાહી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ પ્રજાલક્ષી કામગીરી કરવા તેમજ અસામાજિક તત્વોની આમ જનતા ઉપર ધાક સમાપ્ત થાય તે માટે ત્વરિત કાર્યવાહી કરવા સૂચના આપેલી હોય. આ કામના ફરિયાદી વિરુદ્ધમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં અરજી થયેલી હતી, જે બાબતે આરોપીઓને કોઈપણ રીતે જાણ થતાં આરોપી મુસ્તાક અલ્લારખિયાએ ફરિયાદીનો સામેથી સંપર્ક કરી ફરિયાદી વિરુદ્ધની અરજી અંગે મીડિયામાં ન આવે તેમજ ફરિયાદીને રેપ કેસ તથા પોલીસની બીક બતાવી આ બાબતે સમાધાન કરવું હોય તો આરોપી શકીલ ધુઈયા તથા વકીલ એમ.એચ. ખોજા કરાવી આપશે તેવો ઝાંસો આપેલ હતો. એટલે ફરિયાદી તેમની વાતમાં આવી જઈ કેસના ડરથી આરોપી શકીલની સહારા ફાઇનાન્સ નામની ઓફિસ પાવાપુરી ખાતે આવેલ છે ત્યાં ગયા હતા અને ત્યાં ચારે આરોપીઓએ અગાઉથી કાવતરું રચી ફરિયાદીને રેપની ફરિયાદનો ડર બતાવી સ્વિફ્ટ ડિઝાયર કાર જેની કિંમત રૂપિયા 5 લાખ તથા ફરિયાદીનું મકાન જેની કિંમત રૂપિયા 30 લાખવાળાના ઓરિજિનલ દસ્તાવેજ બળજબરીપૂર્વક કઢાવી લીધા હતા. જે અંગે ફરિયાદીએ મુન્દ્રા પોલીસનો સંપર્ક કરતા મુન્દ્રા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ગુનો દાખલ કર્યો હતો. આ બાબતે આરોપીઓની તપાસ કરવા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ઠુંબર નાઓએ અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની તપાસ શોધખોળ કરી આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે મોહમ્મદ શકીલ યાકુબ ધુઈયા, મોહમ્મદ રફીક હાજી ખોજા, હિમાંશુ નવીનભાઈ મકવાણા અને મુસ્તાક અલ્લારખિયા હાલા. આ ચારેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આ કામેના આરોપીઓ આવા પ્રકારના બીજા પણ ગુનાઓ કરેલ હોવાની શક્યતાને નકારી શકાય તેમ નહીં. મજકૂર આરોપીઓ પાસે જો કોઈ નાગરિકોએ મકાન, પ્લોટ, વાહન, દાગીના ગીરવે મૂકેલ હોય, વ્યાજે રૂપિયા લીધેલા હોય, બેંકોના કોરા ચેક ગીરવે મૂકેલા હોય કે અન્ય કોઈ મિલકત ગીરવે મૂકેલી હોય કે અન્ય કોઈ રીતે ધાકધમકી કરતા હોય કે આવા પ્રકારના કોઈ પણ ગુનાઓ કરી રૂપિયા કે અન્ય મિલકત પડાવી લીધેલી હોય તો મુન્દ્રા પોલીસનો સંપર્ક કરવા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ઠુંબર નાઓએ અપીલ કરી છે.